નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ત્રેવીસ વર્ષની અનારનો આંધળો પ્રેમ સાથે બનેલી સત્ય ઘટના પર. ભાગ એક. અરે શાનુ બેટા, એ લોકોને જરા ફોન તો કર કે કેટલે પહોંચ્યા? પાંચ વાગ્યાનો ટાઈમ આપેલો, સવા પાંચ વાગ્યા. દિવ્યકાંતભાઈએ અધીરાઈથી પોતાના પુત્રને આદેશ આપ્યો. જી દાદુ, શાનુએ દાદુને કહ્યું અને મોબાઈલ હાથમાં લીધો. રહેવા દે શાનુ, આવતા જ હશે. દૂરથી આવતા હોય તો પાંચ દસ મિનિટ આમ તેમ થાય, ગૌરાંગ બોલ્યો. એ લોકો ચાર જણા આવે છે. મહેમાનો માટે તમે લોકો નાસ્તાની પ્લેટો તૈયાર કરો અને સાની પણ સાની પણ તૈયારી રાખજો, કારણ કે બધાને કોલ્ડ્રિંક ના ફાવે, દિવ્યકાંતભાઈએ હવે પોતાની પુત્રવધુ શાલિનીને કહ્યું. હવે તમે શાંતિ રાખો ને ભાઈ સાહેબ, બહુ રઘવાયા તમે તો. ઘરમાં આટલા બધા છે તે કરશે. મંદાબેને પતિને ચૂપ કર્યા. ગૌરાંગભાઈની ત્રેવીસ વર્ષની પુત્રી અનારને જોવા આવે જોવા આજે એક મૂર્તિયો આવવાનો હતો. ઘર અને કુટુંબ પૈસે ટકે સુખી હતું અને છોકરો ડૉક્ટર હતો. એ લોકો અમદાવાદના બોપલ વિસ્તારમાં રહેતા હતા. ગૌરાંગભાઈની પત્ની શાલિનીને પિયરપક્ષમાં બહોળું કુટુંબ હતું, એટલે એના જ કોઈ દૂરના સંબંધીમાંથી પંદર દિવસ પહેલાં આ વાત આવી હતી. છોકરો છોકરી એકબીજાને જોઈ લે અને પસંદ કરી લે તો અત્યારે વેવિશાળ નક્કી કરી દેવું અને છ મહિના પછી નવેમ્બર ડિસેમ્બરમાં લગ્ન રાખવા એવું બધાએ વિચાર્યું હતું. બંનેની કુંડળી પણ સારી મળતી હતી. મોક્ષાર્થ ભલે એક ડૉક્ટર હતો પણ એક સંસ્કારી છોકરો હતો. મા બાપ અને બહેનની પસંદગી શ્રેષ્ઠ જ હશે એ એને ખાતરી હતી અને અનાર ખૂબ રૂપાળી છે એ તો એને પપ્પાના મોબાઈલમાં આવેલા ફોટામાં જોઈ જ લીધી હતી. અરે ગૌરાંગ, તું સોસાયટીના ગેટ સુધી તો જા, એ લોકો પહેલી વાર આવે છે. ગાડી પાર્ક કરાવીને તું એમને ઉપર લઈ આવ. ચૂપ રહેવાનું દિવ્યકાંતભાઈને ફાવતું જ નહોતું. એ ખૂબ જ વ્યવહાર કુશળ હતા અને નાની નાની બાબતોનું એ ધ્યાન રાખતા. સારા માઠા પ્રસંગોમાં લોકો એમની સલાહ લેતા. પાલડીના સમગ્ર નારાયણનગર વિસ્તારમાં લોકો એમને ઓળખતા. લગભગ સાડા પાંચ વાગ્યે મહેમાનો આવી ગયા. ગૌરાંગભાઈ એમને પાંચમા માળના પોતાના ફ્લેટમાં લઈ આવ્યા. બધાએ ઊભા થઈ મહેમાનોનું સ્વાગત કર્યું અને સોફામાં બેઠક લેવાની વિનંતી કરી. અમે તો અડધા કલાકથી તમારી રાહ જોતા હતા, દિવ્યકાંતભાઈ બોલ્યા. હા વડીલ, પણ અમદાવાદનો ટ્રાફિક તો તમે જાણો જ છો ને, અને એમાં પણ એસજી હાઈવે.
મોક્ષાર્થે જ જવાબ આપ્યો. મહેમાનોમાં મોક્ષાર્થ, એના મમ્મી પપ્પા અને નાની બહેન ગાર્ગી હતા. થોડીવાર આડાઅવળી વાતો ચાલી ત્યાર પછી નાસ્તાની પ્લેટો આવી. ગરમીમાં ચા પીવાની કોઈની ઈચ્છા નહોતી એટલે છેલ્લે કોલ્ડ્રિંકના ગ્લાસ લઈને અનાર પોતે આવી. અનાર એટલી બધી સુંદર લાગતી હતી કે પહેલી જ નજરે બધાને ગમી જાય. મોક્ષાર્થની બહેન ગાર્ગીને તો અનાર રૂબરૂમાં એટલી બધી વહાલી લાગી કે ના પૂછો વાત. દસેક મિનિટ પછી ગૌરાંગભાઈએ મોક્ષાર્થને કહ્યું, મોક્ષાર્થ કુમાર, તમારે અનાર સાથે કંઈ પણ અંગત વાત કરવી હોય તો તમે બંને જણા અંદર બેડરૂમમાં બેસો. અમારે તો વાતો ચાલતી રહેશે. અનાર ઊભી થઈને બેડરૂમમાં ગઈ. મોક્ષાર્થ પણ પાછળ પાછળ ગયો. બેડરૂમ ખરેખર સરસ છે. ઇન્ટિરિયર પણ સરસ કરેલું છે. તમે ઇન્ટિરિયર ડિઝાઇનર છો? તમારા બાયોડેટામાં વાંચેલું. હા, તમારું જ વિઝન લાગે છે. મોક્ષાર્થે બેડની સામે ગોઠવેલા સોફા ઉપર બેસતા જ કહ્યું. જી, અનાર બોલી અને એણે બેડ ઉપર બેઠક લીધી. થોડીવાર મૌન છવાયું. મોક્ષાર્થે નોંધ લીધી કે અનાર આજે થોડી ગંભીર છે. લગ્ન માટે ઉત્સુક કન્યાના ચહેરા ઉપર પ્રથમ મિલન વખતે જે શરમ, સંકોચ અને છૂપો રોમાંચ હોવો જોઈએ તે એનામાં નથી. અને આ લગ્નથી ખુશ નથી. You can be frank with me. મનમાં જે હોય તે મને કહી શકો છો. મોક્ષાર્થે વિવેકથી કહ્યું. લગ્નથી ખુશ નથી એમ તો હું ના કહી શકું પણ થોડા ટેન્શનમાં જરૂર છું. તમારો મને બિલકુલ પરિચય નથી એટલે થોડી કન્ફ્યુઝમાં છું. અનારે જવાબ આપ્યો. જુઓ, તમે મારો આંખ બંધ કરીને ભરોસો કરી શકો છો. તમારા મનમાં કંઈ પણ હોય દિલ ખોલીને વાત કરી શકો છો. કોઈ અંગત પ્રોબ્લેમ હોય તો મારી સાથે શેર કરી શકો છો. ઓકે, મને સમજવા માટે thanks. મને તમે મને થોડો સપોર્ટ આપી શકો? I promise. તમે દિલ ખોલીને વાત કરો. હું કોઈની સાથે રિલેશનશીપમાં છું. હું એને દિલથી પ્રેમ કરું છું. હું એને દગો દેવા નથી માંગતી. ઘરમાં કોઈ જાણતું નથી. મારા દાદાનો સ્વભાવ ખૂબ જ ગરમ છે. હું લગ્ન માટે તેમને ના નહીં પાડી શકું. તમે જો કંઈ મદદ કરો તો જ રસ્તો નીકળે. ચાર છ મહિનામાં હું અને કેવલ લગ્નનો પ્લાન કરી જ રહ્યા છીએ. Okay, relax. તમે ખૂબ જ સુંદર છો અને સાચું કહું તો પહેલી જ નજરે મને ગમી પણ ગયા છો.
But it's okay. હું બધું સંભાળી લઈશ, પણ એક શરતે. હા બોલો, મને મંજૂર છે. તમે જેની સાથે રિલેશનશીપમાં છો એ કેવલની સંપૂર્ણ માહિતી મને જોઈએ. એનો ફોટો મને વોટ્સએપ કરો અને એ શું કરે છે, ક્યાં રહે છે વગેરે તમામ વિગતો. I promise, તમારા લગ્નમાં હું સંપૂર્ણ સાથ સહકાર આપીશ. ઓકે. તમારા વોટ્સએપ પર હું કેવલની સંપૂર્ણ વિગતો અત્યારે જ મોકલી આપું છું. પ્લીઝ અમારી રિલેશનશીપ બચાવી લ્યો. હું એના વગર જીવી શકું એમ નથી. કહેતા અનારની આંખોમાં પાણી આવી ગયા. એણે કેવલનો ફોટો મોક્ષાર્થને ફોરવર્ડ કર્યો. કેવલ ખરેખર ખૂબ જ નસીબદાર છે. એને એની ઈર્ષ્યા થાય છે. અનાર, ઓલ the best. મોક્ષાર્થે ફોટો જોઈ લીધો અને બેડરૂમથી બહાર નીકળી ગયો. એ ડ્રોઈંગરૂમમાં આવીને પોતાની જગ્યાએ બેઠો. અનાર પણ પાછળ પાછળ આવી અને એની મમ્મીની બાજુમાં બેઠી. હવે બોલો વરરાજા, અમારી લાડકી પસંદ આવી કે નહીં? દિવ્યકાંતભાઈ બોલ્યા, વડીલ, તમારી અનાર તો અનાર જ છે. એ જન્મોજન્મ મને જ મળે એવા આશીર્વાદ આપો. આખા હોલમાં આનંદનું મોજું છવાઈ ગયું, એકમાત્ર અનારને બાદ કરતા. મોક્ષાર્થ મારી સાથે આવું શા માટે કર્યું? અને ત્યાં જ અનારના મોબાઈલ ઉપર મોક્ષાર્થનો મેસેજ આવ્યો, Just relax and trust me. વડીલ, મારે એક બધા બાધા છે એટલે વેવિશાળ રિંગ સેરેમની બધું હવે ડિસેમ્બરમાં જ રાખજો. બાકી વાર તહેવારની તમારે જે પણ વાતો કરવી હોય તે કરો. અને થોડી આડાઅવળી વાતો કરીને મહેમાનો વિદાય થયા. કોણ જાણે કેમ પણ હવે અનારને મોક્ષાર્થ ઉપર પૂરેપૂરો વિશ્વાસ બેસી ગયો હતો. બે દિવસ પછી મોક્ષા મોક્ષાર્થ પોતાના એક ખાસ મિત્ર બલવીર સિંધને પોતાના ક્લિનિકમાં બોલાવ્યા. બલવીર સિંધ ક્રાઇમ બ્રાન્ચમાં ઇન્સ્પેક્ટર હતા. બંને સ્કૂલમાં સાથે જ ભણેલા. જુઓ બલવીર સિંધ, આ કેવલ મોદીનો ફોટો છે. એનો ફોટો, એનું ઘરનું એડ્રેસ અને ઓફિસનું એડ્રેસ બધું જ તમને ફોરવર્ડ કરું છું. આ કેવલને હું સારી રીતે ઓળખું છું. તમારે એને તમારી રીતે ફોલો કરવાનો છે અને કેટલાક પ્રૂફ ભેગા કરવાના છે. ખાસ તો એના ફાઇલમાં અનાર એની લાઈફમાં અનાર સિવાય બીજું કોણ કોણ છે એ મારે જાણવું છે. આ અનારનો ફોટો છે અને બરાબર જોઈ લ્યો. અનાર સાથે મારા લગ્નની વાત ચાલતી હતી, પણ અનાર કોઈ કેવલના પ્રેમમાં છે એ એણે અમારી પહેલી મિટિંગમાં જ કહ્યું. કેવલ નામ સાંભળીને ત્યારે જ હું ચોંકી ગયો અને તરત જ એનો ફોટો અને એડ્રેસ અનાર પાસે માગ્યું. હું જોવા માંગતો હતો કે આ એ જ કેવલ તો નથી ને?
પણ કેવલનો ફોટો જોઈને જ હું તો તરત ઓળખી ગયો હતો કે અનાર ફસાઈ ગઈ છે. પણ એ વખતે અનારને જો હું કહું કે કેવલને છોડી દે તો એ મારી વાત નહીં માને અને અવળો અર્થ કરશે. એટલે જ્યારે કેવલ અનારની સાથે હોય ત્યારે તમારે કંઈ જ કરવાનું નથી, પણ એ સિવાય બીજા કોઈની સાથે હોય ત્યારે એને ફોલો કરી બધા જ પ્રૂફ ભેગા કરવાના છે. કેવલ લફરાબાજ માણસ છે અને મારા એક મિત્રની સિસ્ટરને એણે ફસાવી હતી. હું એને ઓળખું છું. અનારનો પ્રેમ આંધળો છે, મારે એને બચાવી લેવી છે. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ બે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.